હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો, કેમ કે આપણા વીડિયો જોતા હોય ને એકદમ મજામાં જ હોય. તો મિત્રો, વાગવામાં થઈ ગયા છે દસ અને બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે.
હું
અંજલિ નાહ્યું નથી, નાસ્તો પણ બધાએ કરી લીધો છે.
તો જો આપણે અમદાવાદ ગયા છીએ ને તે દુના આપણે કપડાં ભેગા કર્યા છે. તો જો આજ પાંચ છ દિવસના કપડાં છે. તો જો હું તો હવાની કપડાં ધોવામાં લાગી છું, તો આપણે મોડેકથી નાહવું એટલે કપડાં બધા ધોવાઈ જાય. તો જો અગાસીએ બે વાર હુકવવા ગઈ હતી, થાકી ગઈ હતી, હિંચકે બેસી ગઈ. ભાઈ ભાઈને કહો હાલો વ્લોગ તો ચાલુ કરી લઈએ, બાકી બપોર થઈ જાય.
હા, આજે કેમ કે થોડાક મોડા ઉઠ્યા હતા, કેમ કે કાલે મેળામાં ગયા હતા, થાકો થોડોક લાગી ગયો હતો ને, તો થોડાક મોડા ઉઠ્યા છીએ. અને આજે ઘૂઘરાનો પ્રોગ્રામ છે રાતના, તો ઘૂઘરાનો બધી સામગ્રી લેવા માટે ગામમાં જાઉં છું હું બધું.
તો જો નાસ્તો બાસ્તો આપણે કરી લીધો છે, તે મેં મસ્ત ચા ને ભાખરી ખાઈ લીધી છે. અને હવે જો આપણે કામ ઉપાડ્યું છે બધું, કેમ કે બધું થોડુંક ગંધારું થઈ ગયું હોય, બે ત્રણ દી ત્યાં ઘર બંધ હતું એટલે બધું કામ બામ તો થઈ ગયું છે, ખાલી કપડાં ધોવાનું બાકી છે. તો જો આપણે કપડાં ધોઈએ છીએ, કેમ કે નવા કપડાં હોય એટલે બધા હાથે જ ધોવાના હોય, મશીનમાં તો એટલે બધા નાખવાના ન હોય. એટલે જો આજ તો કપડાનો ઘાણ કાઢવાનો છે. પોણા એક વાગી ગયો છે અને આપણે જો મસ્ત નાહી લીધું છે, બધા કપડાં બપડા ધોઈ નાખ્યા છે અને મમ્મી જો રસોઈ બનાવે છે. તો જો મમ્મીએ ટમેટાનું શાક ને પાપડ શેકી નાખ્યા છે.
રોટલી, પાપડ, ગાજર કેરીનું સલાડ, છાશ, રસગુલ્લા,
તો જો રોટલી મમ્મી બનાવે છે.
ગાંઠિયા.
અમે ત્રણે જમવા બેસીએ છીએ, હું, દીદી ને ભાવિક. તો મમ્મી અમને ગરમા ગરમ રોટલી કરીને દેતા જાહે ને અમે જમીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા જમવા, ગરમ ગરમ રોટલી બનાવું છું.
તો જો આપણે બધું જમવાનું તૈયાર કરીને બેસી ગયા છીએ. તો જો આજે તો મસ્ત મજાના રસગુલ્લા આવી ગયા છે, દીદીના ફેવરિટ છે એટલે આપણે લઈ આવ્યા છીએ રસગુલ્લા. ને ટમેટાનું શાક બનાવ્યું છે, પાપડ છે, અને જો મમરાનો ચેવડો ને કેરી ને એવું બધું કાઢી લીધું છે. અને આ જો ભાઈ ફ્રાઈમ્સ લઈ આવ્યા છે હવા, એને જમવા એ હવા બહુ ભાવે.
એમને દીદીના ફેવરિટ છે તો તું નથી ખાવાની?
કોણ? હું? મને ન ભાવે, મને બીજું ભાવે, ગુલાબ જાંબુ ને એવું.
હમણાં ત્રણ ચાર ખાઈ જાય.
તમને ભાવે, તમને, મને થોડા ભાવે. મને આમાં દૂધનો ને એવો ટેસ્ટ આવે એટલે મને ન ભાવે આ. તો જો રોંઢાના પાંચ વાગી ગયા છે અને આપણે જમીને મસ્ત સૂઈ ગયા હતા, તો મસ્ત નીંદર કરી લીધી છે અને જો ઉઠીને ચા પાણી પી લીધા છે. ને આજે મસ્ત તીખા ઘૂઘરા બનાવવાના છે. તો જો દીદી ઘૂઘરા મસ્ત બનાવે છે, તો આજે દીદીને ઘૂઘરા બનાવવાના છે અને આપણે ખાવાના છે. તો જો એના માટે તૈયારી અત્યારથી થવા માંડી છે. તો જો બટેટા બાફવા મૂકી દીધા છે, ઘૂઘરા માટે આ ચટણી બનાવવાની છે. તો જો એ ત્રણ જાતની ચટણી બનાવશે, તો એના માટે મરચાં, ફુદીનો ને બધું લઈને કાઢી નાખ્યું છે. તો જો હવે ચટણી ત્રણેય જાતની બનાવવાની છે, તો આપણે જોવું કેવું બનાવે છે ને આપણે શીખી લેવું હોતન દીદી પાસેથી.
તો ભાઈ વાગવામાં થઈ ગયા છે પોણા સાત અને ઘૂઘરાની તૈયારી ફૂલ ચાલુ છે. તો જો અહીંયા અંજલિ ઘૂઘરા વણે છે. ઘૂઘરા હું શું કહેવાય?
રોટલી એટલે ઘૂઘરા વારવા એટલે પૂરી.
હા, ઘૂઘરાના પૂરી વણે છે ને અહીંયા દીદી હે ઈ.
ઘૂઘરા વારે છે, તો દીદીને આવડે જો મસ્ત આ રીતના ઘૂઘરા વારે.
હા, જોઈ લ્યો મસાલો હે. અહીંયા ઘૂઘરા જો એટલા વરી ગયા હે.
અને અહીંયા અંજલી હજી કરે.
ચટણી પણ જો દીદી ચાર જાતની ચટણી બનાવી છે, તો જો ચટણી બની ગઈ છે અને ઘૂઘરા વારવાનું ચાલુ થઈ ગયા છે, પછી ગરમા ગરમ તરતા જાય અને ખાતા જાય.
આ તો ઘુઘરા ખાવાની મોજે મોજ થઈ જવાની હે.
એકદમ ટેસ્ટી મસાલો બન્યો છે અને ચટણી પણ એકદમ ટેસ્ટી બની છે, તો આજ તો મજા આવી જાય ઘૂઘરા ખાવાની.
હવે તો જલ્દી થાય ને જલ્દી ખાય કા.
તો જો દીદી કેટલા મસ્ત ઘૂઘરા વારે છે.
તું તો એક બે વાર
મને એટલા બધા નથી આવડતા વાળતા હજી.
એવું હે,
આપણે એટલે વણતા જાય, દીદી વાળતા જાય ફટાફટ પતે.
આપણે વીડિયો ઉતારતા જાય. વાગવામાં થઈ ગયા છે સાડા નવ અને બધા જમવા માટે બેસી ગયા છે. તો આ તો જો જમવામાં ગરમા ગરમ ઘૂઘરા બનાવ્યા છે, મસ્ત મજાનો ઘૂઘરાનો પ્રોગ્રામ છે. કાં અંજલી આજે તો?
હા, જો આજે તો મસ્ત ઘૂઘરા બનાવી નાખ્યા છે. તો જો આપણે ફાઇનલી ઘૂઘરાનું બધું તૈયાર કરીને બેસી ગયા છીએ. તો જો આપણે ચાર જાતની ચટણી બનાવી છે, ચાર ને પાંચ જાતની ચટણી છે. તો જો આપણે આ સૂકા લાલ મરચાની ચટણી છે, આ ફુદીના અને સિંગદાણાની ચટણી છે, પછી આ રાજકોટની પીળી ચટણી છે અને આ ખજૂર આંબલીની ચટણી છે, પછી ડુંગળી ને સેવ. તો જો હવે ડીશ બનાવીને બધાને જમવાનું છે. તો આજ તો જલસો છે જમવામાં, ક્યારની ભૂખ લાગી છે તો.
તો હાલો બધા ઘૂઘરા ખાવા. હાલો તો બધા ઘૂઘરા ખાવા કા મમ્મી?
હા, હાલો ઘૂઘરા ખાવા.
તો મિત્રો જો વાગવામાં થઈ ગયા છે પોણા અગિયાર અને બધા ઘૂઘરા ખાઈને નવરા થઈ ગયા છે. ઘૂઘરા બહુ ખવાઈ ગયા કેમ કે બહુ ટેસ્ટી બન્યા હતા ઘૂઘરા, બહુ મજા આવી ગઈ ખાવાની. તો જો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, ઓલરેડી મોડું થઈ ગયું છે. તો અમારા વ્લોગ કેવા લાગતા હોય કોમેન્ટમાં બતાવી દો, સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં બધી બધા ગુડ નાઇટ, બાય બાય.